આપણા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી જે પી સાહેબ ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબ તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સર્વે કેબિનેટ મંત્રીશ્રીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં તમામ રાજકોટ આજે તિરંગા ને ગૌરવ અપાવવા માટે થઈને મા ને ગૌરવ છે લોકો આજે સવારે સાત વાગ્યા સ્વયંપુર રસ્તા ઉપર પોતાનો તિરંગો પોતાની રાષ્ટ્રીય ભાવના ને પ્રદર્શિત કરવા માટે રાષ્ટ્રીય એકતા ને પ્રદર્શિત કરવા માટે જ્ઞાતિ જાતિ ધર્મ બધું

દેશ ભક્તિની ગાજ દેખાઈ રહી છે ને લોકો આજે રાજકોટના રાજમાર્ગો ઉપર 1 લાખ થી વધારે લોકોની સંખ્યાનો જનસેલા ઉમટી પડ્યો છે આજે આ ધાર્મિક યાત્રામાં આદરણીય અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને ભારત સરકારના આરોગ્ય મંત્રી જેપી નડર સાહેબ આદરણીય સી આર પાટીલ સાહેબ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સૌ મંત્રીશ્રીઓ અને સૌ આગેવાનો ઉપસ્થિત છે અને મોટી સંખ્યામાં સૌ રાજકોટની જનતા ઉપસ્થિત છે